નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંધ હોવા કરતાં પણ ખરાબ બાબત એ છે કે દ્રષ્ટિ છે પણ માનવતાવાદી દ્રષ્ટિ નથી. આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉપલક્ષ્યમાં 3જી ડિસેમ્બર વર્લ્ડ ફ્રન્ટલાઈન વોરિયર્સ વડોદરાના સભ્યો નિશ સૈની, 7 વર્ષીય બાલસેવક અને ભરતભાઈ માછી, સિનિયર સિટીઝન અને senior police officer, Gujarat police પ્રમુખ ડોક્ટર સૈનીના માર્ગદર્શન હેઠળ દિવ્યાંગ બાળ સેવામાં જોડાયા. આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણીના ભાગરૂપે ફ્રન્ટલાઈન વોરિયર્સ સંસ્થાના દિવ્યાંગ સદસ્ય અને સહયોગી સમાજ સેવકના સંયુક્ત ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત 100 દિવ્યાંગ બાળકો અને અન્ય દિવ્યાંગ સમુદાયના ઉપસ્થિત નાગરિકોને આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની શુભેચ્છા આપતા ડેરી મિલ્ક ચોકલેટનું વિતરણ કરવામાં આવી. વોરિયર્સના બાળસેવક અને વૃદ્ધ સેવકો દ્વારા આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણી કાર્યક્રમમાં વડોદરા શહેરના મેયરની સાથે સાથે વડોદરા, સુરત અને અન્ય શહેરોના દિવ્યાંગ માટે કામ કરતા સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં ઘણા દિવ્યાંગ પોતાની પ્રતિભાનો પરિચય સ્ટેજ ઉપર આપ્યા હતા. આ મહત્વપૂર્ણ દિવસે અને દરરોજ ચાલો આપણે બધા લોકો માટે સમાવિષ્ટ અને ટકાઉ ભવિષ્ય પ્રાપ્ત કરવા માટે વિકલાંગ વ્યક્તિઓ સાથે કામ કરવાનો સંકલ્પ કરીએ. દરેક સમુદાયમાં વિકલાંગ વ્યક્તિઓ પરિવર્તનકર્તા અને શાંતિ નિર્માતા છે. બ્યુરો રિપોર્ટ, હઝરત ખાન, વડોદરા.